દ્વિતીય દિવસના પ્રથમ કથા સત્ર વિરામે પેઢડિયા પરિવારના બેનો સ્થાન જાળવવાનું છે. આજે ક્રમ બદલાયો છે. બેનો થોડી વાર માટે બેસી રહેશો. આજે અમે પહેલાં જમવા જશું, પ્રસાદ લેવા, પછી તમારે જવાનું. એટલે આજે તમારે થોડું ભજન કરવાનું છે. અક્ષય તૃતીયા છે ને, તો બધા બહેનો થોડી વાર માટે સ્થાન જાળવી રાખશે. પેઢડિયા પરિવારના આમંત્રણને માન આપી કેટલાક મહેમાનો અને મહાનુભાવો આપણી વચ્ચે પધાર્યા છે. વિપુલભાઈને વિનંતી કરું કે તમે કથા મંચ પર આવી જશો. અન્ય વડીલને પણ સાથે રાખવાના હોય તો એમને પણ બોલાવી લેશો. અને આ મહેમાનોને હું નામ ઉલ્લેખ કરું એ પહેલાં વિનંતી કરું કે આવવામાં થોડી ગતિ કરજો. કથામંચ પર આવો ત્યારે ભાગવત ભગવાનનું દર્શન પૂજન, વક્તા પૂજનીય ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો અને બાદ પેઢડિયા પરિવારનો સત્કાર અને સ્વાગતનો ભાવ આપ સ્વીકારી અને કથામંચથી પ્રસ્થાન કરશો. આજનું આપનું દ્વિતીય દિવસનું દ્વિતીય કથા સત્ર બરાબર 3:45 કલાકે, એટલે કે 3:45 કલાકે પ્રારંભિત થવાનું છે. આપણે બધા 15:30, એટલે કે મોડામાં મોડા 3:30 કલાકે કથા મંદિરમાં આવી જઈશું. માનની મહાવીરસિંહ રતન પરથી પધાર્યા છે, એમનું સ્વાગત છે. એમને વિનંતી કરું આપ કથા મંચ પર પધારશો. એવા જ કોટડા નાયાણીથી એ પણ માનની મહાવીરસિંહ વેલુબા, એમને પણ વિનંતી કરું કે આપનું પણ પેઢડિયા પરિવારના આંગણે સ્વાગત. આપ ઝડપથી કથા મંચ પર આવી ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી અને વિપુલભાઈ અને અન્ય પરિવારજનોના હસ્તે આપનો સત્કાર સ્વીકારી પ્રસ્થાન કરશો તેવી વિનંતી છે. હડાળાથી પધારેલા શ્રી લીંબાભાઈ રોલાને પણ વિનંતી કરીશ, આપ પણ કથામંચ પર પધારશો. હડાળાથી પધારેલા લીંબાભાઈ રોલા, રાજકોટથી પધારેલા નરસિંહભાઈ ખૂટ પણ કથામંચ પર આવશે. આવા જ રંગીલા રાજકોટથી પધારેલા પરમ ભગવદી લાલજીભાઈ કિશોરભાઈ રૈયાણી પણ કથામંચ પર આવી સ્વાગત ભાવ સ્વીકારશે. હરીશભાઈ ગોરધનભાઈ વસોયા સરદારથી પધાર્યા છે, એમનું પણ સ્વાગત, એમને પણ સત્કાર સ્વીકારવા પધારવા વિનંતી કરીશ. પ્રેમજીભાઈ દેવરાજભાઈ રૈયાણી જીયાણાથી પધાર્યા છે, એઓ પણ કથામંચ પર આવી અને પેઢડિયા પરિવારનો સ્વાગત ભાવ સ્વીકારશે. ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. આ બધા જ મહેમાનો મહાવીરસિંહ રતનપર, મહાવીરસિંહ વેલુભા કોટડા નાયાણી, લીંબાભાઈ રોલા હડાળા, નરસિંહભાઈ ખૂટ રાજકોટ, લાલજીભાઈ કિશોરભાઈ રૈયાણી રાજકોટ, હરીશભાઈ ગોરધનભાઈ વસોયા સરદાર અને પ્રેમજીભાઈ દેવરાજભાઈ રૈયાણી જીયાણા. હવે જે નામ ઉદ્ઘોષિત થઈ રહ્યા છે એ બધા જ ભાઈઓ બહેનોએ પોતાના પરિવાર સાથે, ફેમિલી સાથે કથા મંચ પર આવવાનું છે. એમાં સહપરિવાર જેમને પધારવાનું છે એ ત્રણેય ભાઈઓને યાદ કરું તો પ્રવીણભાઈ રવજીભાઈ રૈયાણી, શૈલેષભાઈ રવજીભાઈ રૈયાણી અને દિલીપભાઈ રવજીભાઈ રૈયાણી ત્રણેય ભાઈઓ પોતાના પરિવાર સાથે કથા મંચ પર આવશે તેવી વિનંતી છે. ડુંગરકાથી પધારેલા ગોરધનભાઈ, એવા જ ડુંગરકાથી પધારેલા તરશીભાઈ, આ પણ પોતાના પરિવાર સાથે કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. ડુંગરકાથી પધારેલા બાબુભાઈ, એવા જ ડુંગરકાથી પધારેલા વાલજીભાઈ, ડુંગરકાથી જ આવેલા લાલજીભાઈ, આમ ડુંગરકાથી ગોરધનભાઈ, તરશીભાઈ, બાબુભાઈ, વાલજીભાઈ અને લાલજીભાઈ પોતાના ફેમિલી સાથે, પરિવાર સાથે કથા મંચ પર આવે તેવી વિનંતી છે. રાજકોટથી પધારેલા હિતેશભાઈ ટીલાળા પણ પોતાના પરિવાર સાથે કથા મંચ પર આવશે. બાવાજીભાઈ લિંબાસિયા, એમને પણ વિનંતી કરું, આપ પરિવાર સાથે કથા મંચ પર પધારશો. નવા ગામથી પધારેલા ગોરધનભાઈ ઘેલાભાઈ અજાણી પણ કથા મંચ પર પધારી પોતાનો સત્કાર ભાવ સ્વીકારશે. ધીરુભાઈ નાગજીભાઈ કિયાડા પણ પોતાના પરિવાર સાથે કથા મંચ પર પધારે. રાજકોટથી પધારેલા કેતનભાઈ ઠાકરસિંહભાઈ રૈયાણી પણ પોતાના પરિવાર સાથે પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારવા. બોલવામાં થોડી ગતિ હશે એટલે તમને આવવામાં થોડું પેલું થશે, પણ સમયના અભાવે અને સમયની સાથે આપણે ચાલવું છે, જેથી કદાચ ઉદ્ઘોષણા બધાની ઝડપથી થઈ જાય, પણ આપ એ ક્રમશઃ રીતે કથામંચ પર આવી પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશો અને જેટલો સમયનો બચત થઈ શકે એટલા આપણા બેયની, એટલે કે સ્વાગત કરનારની અને સ્વાગત સ્વીકારનારની અરસપરસના સહકારની અપેક્ષા રાખીશ. બહેનોને ફરી યાદી કરું કે આજે તમારે થોડીવાર ભજન કરવાનું છે. પ્રથમ પ્રસાદ માટે ભાઈઓ જશે. અહીં કથા પંડાલમાં ઉપસ્થિત સૌ જે કોઈ કથા શ્રવણ માટે ગામ પરગામથી પધાર્યા છે એ બધાને પેઢડિયા પરિવાર વતી હાર્દિક નિમંત્રણ છે કે કથા સત્ર સમાપન થયે પહેલાં ભાઈઓએ, પુરુષ ભાઈઓએ પ્રસાદ માટે જવાનું છે અને એ પછી સૂચના મળે ત્યારે બહેનોએ પ્રસાદ માટે જવાનું છે. ત્યાં સુધી હરિનામ સંકીર્તન. આવતીકાલે એટલે કે તારીખ 11/5/2024 અને શનિવાર એટલે બજરંગ બલીનો વાર, એવા કપિલા હનુમાન સંતવાણી મંડળ તરફથી આવતીકાલે રાત્રે ભજન અને સંતવાણીનું આપણે આયોજન રાખ્યું છે. તો આવતીકાલે રાત્રે 9 કલાકે 11/5/2024 અને શનિવારના રાત્રિના 9 કલાકે આવતીકાલે કપિલા હનુમાનજી સંતવાણી મંડળના આ ભજન સંતવાણીના કાર્યક્રમમાં પણ સૌને સહભાગી થવા અને હાજર રહેવા પેઢડિયા પરિવાર વતી વિનંતી કરીશ. ફરી યાદી કરી દઉં, હવે આપણું કાયમનું બીજું સત્ર, એટલે કે આજથી જ, આજના બીજા દિવસથી બીજું સત્ર આપણું બરાબર 3:45 કલાકે પ્રારંભિત થશે. આપણે બધા જ સમયસર 3:30 કલાકે કથા પંડાલમાં સ્થાન લઈ લઈએ અને એ રીતે આપણે આ સત્સંગના સહભાગી અને સદભાગી બનીએ. ફરી આજના દ્વિતીય દિવસના આ પ્રથમ કથા સત્રમાં પધારેલા સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, સગાવાલા, કુટુંબીજનો, પરિવારજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, આપ સૌ પેઢડિયા પરિવારના નિમંત્રણને માન આપી અને દ્વિતીય દિવસના પ્રથમ કથા સત્રના સાક્ષી બની આ સત્સંગને સ્વીકારી, સાંભળી અને પેઢડિયા પરિવારને ઉપકૃત કર્યો છે એ બદલ આપ સૌના અમે વિપુલભાઈ અને મંજુલાબેન અને સમસ્ત પેઢડિયા પરિવાર વતી આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. ફરી બરાબર 15:45 કલાકે આપણે મળીએ. પહેલાં ભાઈઓ પ્રસાદ માટે જશે અને પછી બહેનો પ્રસાદ માટે જશે. આવતીકાલે રાત્રિના 9 કલાકે આપણે ભજન સંતવાણીના આયોજનમાં કે જે કપિલા હનુમાન સંતવાણી મંડળ તરફથી પ્રસ્તુત થવાનું છે, એમાં પણ સૌને આગોતરા જાણ સાથે હરિનામ સંકીર્તનમાં આવતીકાલે રાત્રે પણ સહભાગી થવાના પેઢડિયા પરિવારના નિમંત્રણ સાથે આપ સૌને ક્રમશઃ રીતે કથામંચ પર આવી ફરી વિનંતી અને યાદી કરું કે સન્માન સ્વીકારનાર અને સન્માન કરનાર પણ સમય બચતમાં સહકાર કરી અને ભાગવત ભગવાનના દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી આપ કથામંચથી પ્રસ્થાન કરશો એવી વિનંતી સાથે આવો થોડી વાર હરિનામ સંકીર્તન સાથે પધારેલા મહેમાનોના સ્વાગત અને અભિવાદનની પણ આપણે અનુસંધાન કરીએ અને સમય બચતમાં એવો સહયોગ કરીએ એવી યાદી સાથે સૌને અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય પરશુરામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.